જેતપુરપાવી પાસે દીપડાનો આતંક, માતા પુત્ર પર અચાનક હુમલો, પુત્ર ગંભીર રીતે ઈજાગ્રસ્ત. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી નજીક ખંડિયાઅમાદાર વિસ્તારમાં વન્ય પ્રાણી દીપડાના હુમલાની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. લગ્ન પ્રસંગ પૂર્ણ કરીને ઘરે પરત ફરી રહેલા માતા અને પુત્ર પર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં પુત્ર રાઠવા જિજ્ઞેશકુમાર કુલસિંગભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે તેમની માતાનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. આસપાસના રાહદારીઓએ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. ઈજાગ્રસ્ત જિજ્ઞેશભાઈને સારવાર માટે જેતપુરપાવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમની સ્થિતિને ધ્યાનમાં લઈ વધુ સારવાર અર્થે બોડેલી ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. વારંવાર વન્ય પ્રાણીઓની અવરજવર થતાં વન વિભાગ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
અમે છે ને ઘૂંટિયાથી લગ્નમાં જઈને પરત આવતા હતા ને, એટલે અમે છે ને અહીંયા ઉમરવાના બસ સ્ટેન્ડ ખરું ને, ત્યાં અમોને દીપડો છે ને એકદમ અમારા છોકરાની ઉપર એમ જોરથી આમ આખો ઉછળીને એની ઉપર એમ ત્રાકટ્યો. એટલે છે ને મારો છોકરો બેલેન્સ ગુમાવી દીધું, એટલે અમે પડ્યા પડ્યા એટલે બહુ ઢહડાને ગયા. અમારી ઉપર હો દીપડો ઊભો જ હતો, પછી દોડીને વયો ગયો.
કેટલા વાગે આ ઘટના બની?
લગભગ નવ વાગે જેવા હશે.
તમે વન વિભાગને જાણ કરી છે આ બાબતનું?
હે?
વન વિભાગને જાણ કરી તમે આ બાબતનું?
હા.
શું નામ તમારું?
કીર્તિબેન.